શિવરાત્રીના દિવસે જે ઘરમાં આ એક શાક બનશે, તે ઘરમાં સોનાનો સૂરજ ઉગશે. મહાશિવરાત્રી હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે દેવે દિલથી પૂજાય છે. આ પવિત્ર દિવસમાં ભગવાન શિવની આરાધના અને ઉપવાસનો ખાસ મહિમા છે. મહાશિવરાત્રીનો તાત્પર્ય માત્ર ઉપવાસ અને પૂજા સુધી મર્યાદિત નથી, પરંતુ આ દિવસે કરાયેલા કેટલાક ખાસ ઉપાયો પણ જીવનમાં સુખ સમૃદ્ધિ લાવી શકે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ શિવરાત્રીના પવિત્ર દિવસે એક વિશેષ શાક બનાવે, તો તેના ઘરમાં કદી ધનની કમી રહેતી નથી અને ત્યાં સદાય સમૃદ્ધિ અને શાંતિ ટકેલી રહે છે. આ માન્યતા અનેક વર્ષોથી પૌરાણિક શાસ્ત્રો અને લોકકથાઓમાં વર્ણવાઈ છે. શિવરાત્રી એ તાપ, તપસ્યા અને શિવભક્તિ માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસે શ્રદ્ધાથી કરવામાં આવેલી પૂજા અને ઉપવાસ અનેક ગમે તેવી આર્થિક, શારીરિક અને આધ્યાત્મિક તકલીફો દૂર કરી શકે છે. હિન્દુ ગ્રંથો અનુસાર શિવરાત્રી એ રાત્રિનું તહેવાર છે, જે શિવજીની ભક્તિ દ્વારા દિવ્ય પ્રકાશ પ્રગટાવવાની સંજ્ઞા ધરાવે છે. આ દિવસે ભોળાનાથને પ્રસન્ન કરવા માટે ખાસ ઉપવાસ, શિવલિંગ અભિષેક, મંત્રજાપ અને પવિત્ર ભોજનની ખાસ અસર હોય છે. શિવરાત્રીના દિવસે બનાવવામાં આવતું એક ખાસ શાક એ છે શક્કરિયા, સ્વીટ પોટેટનું શાક, જેને શુભ અને શિવજી પ્રિય માનવામાં આવે છે. શાસ્ત્રો મુજબ જે ઘરમાં શિવરાત્રીના દિવસે આ શાક બને છે, ત્યાં ક્યારે ધનની કમી રહેતી નથી. શક્કરિયા માત્ર એક શાકભાજી નથી, તે માતા પૃથ્વીનું એક આશીર્વાદરૂપ પ્રદાન છે, જે આરોગ્ય, સમૃદ્ધિ અને પાવનતા પ્રદાન કરે છે. શિવરાત્રીના દિવસે શક્કરિયાનું શાક બનાવવાનું મહત્વ એક પ્રાચીન પરંપરા છે, જે મહાદેવના આશીર્વાદ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શિવરાત્રી એક એવો દિવસ છે જ્યારે માનવી પોતાના જીવનની નકારાત્મકતાને દૂર કરી સકારાત્મકતા તરફ આગળ વધે છે. આ દિવસે કરવામાં આવતી પૂજા, દાન અને ભોજન સંસ્કૃતિનું વિશેષ મહત્વ છે. શિવજી તપસ્વી અને સ્નેહી દેવ માનવામાં આવે છે. તેઓ ભક્તોના હૃદયમાં સ્થિર રહે છે. શિવરાત્રી એ માત્ર એક ધાર્મિક ઉત્સવ નથી, પણ જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવાનો એક અવસર છે. શિવરાત્રીના દિવસે શક્કરિયાના શાકનું મહત્વ અનેક ધાર્મિક ગ્રંથોમાં વર્ણવવામાં આવ્યું છે.
શિવજી સાદગી અને તપસ્યાના દેવ છે. તેઓ જ્ઞાન અને દયાળુતા પ્રત્યે આકર્ષિત થાય છે. શિવરાત્રિના દિવસે શિવજીને પ્રિય પદાર્થો ધરાવવાથી ભક્તને શુભ ફળ પ્રાપ્ત થાય છે. શિવજીને શક્કરિયા ખૂબ જ પ્રિય છે, કારણ કે તે એક સ્વાભાવિક અને પૌષ્ટિક ખાદ્ય પદાર્થ છે. શિવરાત્રિના પવિત્ર દિવસે ભોજનમાં શુદ્ધતા અને પવિત્રતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. શિવજીને લસણ અને કાંદા પ્રિય નથી, તેથી આ દિવસે આ વસ્તુઓ વગરનું ભોજન ગ્રહણ કરવું જોઈએ. ભોજનની શરૂઆત પૂર્વે ભગવાન શિવનું ધ્યાન અને તેમનો આશીર્વાદ મેળવવો જોઈએ. શક્કરિયાનું શાક બનાવ્યા પછી તેને મહાદેવને અર્પણ કરવું અને પછી પરિવારના સભ્યો અને જરૂરતમંદ લોકોમાં વિતરિત કરવું વધુ શુભ માનવામાં આવે છે. શિવરાત્રિના દિવસે શક્કરિયાનું શાક બનાવવાથી ઘરમાં ધનલક્ષ્મીનો વાસ થાય છે. આ શાક માત્ર ભોજન માટે સીમિત નથી, પણ તે એક ધાર્મિક ઉપાય પણ છે, જે ઘરમાં સકારાત્મક ઉર્જાને આકર્ષે છે. જો કોઈ વ્યક્તિ આ શિવરાત્રિ પર આ શાક બનાવે અને શિવજીને ભક્તિભાવથી ધરાવે, તો તે ઘરમાં સોનાની સમૃદ્ધિનો સૂરજ ઉગશે. શિવરાત્રિ એ તપસ્યા અને સંયમનું પર્વ છે. આ પવિત્ર દિવસે કરાયેલા સારા કાર્યો અને પવિત્ર ભોજન દ્વારા જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ લાવી શકાય છે. જો શિવરાત્રિના દિવસે શક્કરિયાનું શાક ઘરમાં બને, તો તે ઘરના દરેક સભ્ય માટે શુભ અને લાભદાયી સાબિત થાય છે. તે ધનની કમી દૂર કરે છે, આરોગ્ય પ્રદાન કરે છે અને ઘરમાં સદાય શાંતિ અને સુખદ પરિસ્થિતિઓ રહેશે. શિવરાત્રિના દિવસે કરવામાં આવેલા દરેક શુભ કાર્યો જીવનમાં આદર્શ પરિવર્તન લાવી શકે છે. શિવરાત્રિ માત્ર એક તહેવાર નહીં, પણ તે એક તત્વ છે, જે વ્યક્તિના જીવનમાં આશીર્વાદ અને સદ્ભાગ્ય લાવે છે. શિવજીની કૃપાથી જે ઘરમાં શક્કરિયાના શાકનું ભોજન થાય છે, તે ઘરમાં કદી આર્થિક સંકટ, રોગ કે મુશ્કેલીઓ રહેતી નથી. શિવરાત્રિ એ શિવ ભક્તિ માટે શ્રેષ્ઠ દિવસ છે, જ્યાં શિવજીને પ્રસન્ન કરવા માટે શ્રદ્ધાથી કરવામાં આવેલા દરેક કૃત્ય ફળદાયી સાબિત થાય છે. શિવરાત્રિના દિવસે શક્કરિયાના શાક સાથે ભોળાનાથની આરાધના કરવાથી ઘરમાં સદાય સુખ સમૃદ્ધિનો આશીર્વાદ રહે છે. આજની આ પવિત્ર ચર્ચા દ્વારા આપણે મહાશિવરાત્રિના દિવસે શક્કરિયાના શાકના મહત્વને સમજ્યું. ભગવાન શિવ સનાતન ધર્મમાં તપસ્વી, પરમ કરુણામય અને આશીર્વાદ આપનાર દેવતા છે. મહાશિવરાત્રિ એ માત્ર એક તહેવાર નહીં, પણ ભક્તિ અને શ્રદ્ધાનો મહાસંગ્રામ છે, જેનાથી શિવભક્તો માટે અનંત ફળ પ્રાપ્ત થાય છે.
શિવરાત્રિના દિવસે જે ઘરમાં શક્કરિયાનું શાક બને છે, ત્યાં માતા લક્ષ્મીનો સદાવાસ રહે છે. તે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ધરણા પાડે છે. શિવજી ત્યાગ અને પરમ શાંતિના દેવતા છે. તેમને પ્રસન્ન કરવા માટે જરૂર નથી કે આપણે મોટા યજ્ઞો, પૂજાઓ કે વિશાળ ઉદ્ગમો કરીએ, પણ માત્ર એક નમ્ર હૃદયથી કરેલા ઉપવાસ, ભક્તિ અને સાત્વિક ભોજન પણ શિવકૃપાનું દ્વાર ખોલી શકે છે. શિવરાત્રિ એ એક પાવન અવસર છે, જ્યારે ભોળાનાથ પોતાના ભક્તોની દરેક મનોકામનાઓ પૂરી કરે છે. આજના યુગમાં જ્યાં જીવન દુઃખ, મુશ્કેલીઓ અને તણાવથી ભરેલું છે, ત્યાં શિવરાત્રિ જેવી પવિત્ર રાત્રિ મન, શરીર અને આત્માને શાંતિ પ્રદાન કરવાનું કાર્ય કરે છે. શિવરાત્રિ પર કરેલા એક એક શુભ કર્મનો ફળ અનેક ગણું મળે છે. આજની આ ચર્ચા દ્વારા આપણે સમજ્યું કે શક્કરિયા માત્ર એક શાકભાજી નથી, પરંતુ એ માતા પૃથ્વીનું ભેટ છે, જે આરોગ્ય અને સમૃદ્ધિનો સંકેત છે. મહાશિવરાત્રિ પર જ્યારે આપણે ભોળાનાથ માટે શ્રદ્ધાથી આ શાક બનાવી તેમને સમર્પિત કરીએ, ત્યારે શિવજી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારેય તંગી કે દુઃખ પ્રવેશતું નથી. આ માત્ર એક ધાર્મિક માન્યતા નથી, પણ પૌરાણિક ગ્રંથો અને અહીંયા સુધી ચાલતી લોકપ્રસિદ્ધ પરંપરાઓ પણ એ જ કહાની કહી રહી છે. અંતે, આ પાવન મહાશિવરાત્રિ પર આપણા હૃદયમાં માત્ર ભક્તિનો દીવો જ નહીં, પણ શિવજી માટે નિર્મળ પ્રેમ અને શ્રદ્ધાનો દીપક પ્રગટાવવાનો છે. શિવરાત્રિ એ પાપોને દહન કરીને સકારાત્મક જીવન તરફ આગળ વધવાનો પવિત્ર અવસર છે. આ દિવસે એક નાના નિયમનું પાલન પણ જીવનમાં મોટા પરિવર્તન લાવી શકે છે. તમારા ઘરમાં પણ આ મહાશિવરાત્રિએ શક્કરિયાનું શાક બનાવો, ભોળાનાથને સમર્પિત કરો અને તેમનો આશીર્વાદ મેળવો. જીવનમાં ધન, સુખ અને શાંતિની પ્રાપ્તિ માટે ભોળાનાથની કૃપા સદા આપણા ઉપર રહો એ જ પ્રાર્થના. જય ભોળેનાથ. નમઃ શિવાય.